શહેર જિલ્લામાં RTO, પોલીસ અને NHAI એ વર્ષ બે હજાર ચોવીસના ઓગણીસ બ્લેક સ્પોટ જાહેર કર્યા. બ્લેક સ્પોટ અકોટા, ફતેગંજ, પંડ્યા બ્રિજ, ડભોઈથી થ્રી વે જંકશન પર ત્રણ વર્ષમાં ઓગણીસ અકસ્માત તો સોળના મોત. વિગતે વાત કરીએ તો વડોદરા RTO કચેરીના અધિકારીઓ દ્વારા વિવિધ બ્લેક સ્પોટ ખાતે મુલાકાત લઈ શહેર જિલ્લામાં વર્ષ બે હજાર ચોવીસના ઓગણીસ બ્લેક સ્પોટ જાહેર કરવામાં આવ્યા છે. વર્ષ બે હજાર બાવીસથી ચોવીસ એટલે કે ત્રણ વર્ષમાં શહેરમાં અકોટા બ્રિજ પર પાંચ અકસ્માતમાં સાતના મોત, ફતેગંજ અને પંડ્યા બ્રિજ વચ્ચે છ અકસ્માતમાં ત્રણના મોત, તો ડભોઈ થ્રી વે જંકશન પર આઠ અકસ્માતમાં છ ના મૃત્યુ થયા છે કે જેથી તેને બ્લેક સ્પોટ તરીકે જાહેર કર્યા છે. શહેર જિલ્લાના ઓગણીસ બ્લેક સ્પોટ પર છેલ્લા છ માસમાં પિસ્તાલીસ અકસ્માત સર્જાયા છે, તેમાં ત્રીસ લોકોના મોત થયા છે, જેમાંના મોટા ભાગના બ્લેક સ્પોટ નેશનલ હાઈવે પરના છે. શહેરમાં અકોટા બ્રિજ, ફતેગંજ અને પંડ્યા બ્રિજની વચ્ચે ડભોઈ થ્રી વે જંકશનને બ્લેક સ્પોટ તરીકે જાહેર કરવામાં આવ્યું છે. આ ત્રણ સ્થળોને રોડ અને ફ્લાયઓવર પ્રકારના બ્લેક સ્પોટ જાહેર કરવામાં આવ્યા છે. તે સાથે બીજા એનએચ અડતાલીસ પાસેના અન્ય પાંચ સ્થળ છે કે જ્યારે જિલ્લામાં પણ આ રીતે તેર જેટલા બ્લોક બ્લેક સ્પોટ શોધીને જાહેર કરાયા છે. ઉલ્લેખનીય છે કે શહેરમાં અવારનવાર અકસ્માતોની ઘટના બનતી હોય છે. આ અકસ્માતવાળા સ્થળોને શોધી તેને બ્લેક સ્પોટ તરીકે જાહેર કરાતા હોય છે. તાજેતરમાં જ શહેરમાં અનેક અકસ્માતના બનાવો સામે આવ્યા છે, લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. ત્યારે આ મુદ્દે ટ્રાફિક પશ્ચિમ વિભાગના એસીપી ડીએમ વ્યાસ સાહેબે પ્રતિક્રિયા આપી. આ તમામ સ્થળ પર હાલ ઓથોરિટીએ ધ્યાન આપી રહ્યું છે અને થોડાક જ સમયમાં અકસ્માતો અટકશે તેવું આયોજન પણ કરી રહ્યા છે તેમ જણાવ્યું હતું.